દબંગ લોકો જે બની ગયા હોય અથવા બનવા માંગતા હોય તો હવેલી શોખથી કહેવા માંગુ છું કે શાનમાં સમજજો, લાંબા ગાળાની આ લડાઈ છે. લાંબા ગાળાની લડાઈમાં ક્યારેક એવો સંઘર્ષ ના આવી જાય કે રાજનીતિમાં ઢેબરા અપડાઈ જાય. કારણ કે અમે કોઈ વ્યક્તિ સામે નથી લડતા, અમે વિચારો સામે લડીએ છીએ. ત્યારે અહીંયાથી કોંગ્રેસમાંથી, આ કોંગ્રેસ પાર્ટી એ પ્રકારની છે કે નેતા બનાવવાની ફેક્ટરી છે ગાંગાભાઈ. આ નેતા બનાવવાની એક ફેક્ટરી એટલા માટે કહું કે કોંગ્રેસ પાયાનો કાર્યકર્તા હોય એને નેતા બનાવે. આ શહેરની અંદર, આ ગામની અંદર જે લોકો અન્ય પાર્ટીઓમાં કામ કરતા હતા, કોંગ્રેસનો ખેસ પહેર્યો હતો, એને નેતા બનાવ્યા, પાર્ટી મૂકીને ભલે ગયા, પાર્ટી મૂકીને ગયાની હાલત હું છે જરાક તપાસી લેજો. મારા બંને સાથી મિત્રો, મારો અંગત મિત્ર બાપાઈ રામ અત્યારે બોમ્બેમાં ધંધે સડી ગયો. ભાઈ ટીકુભાઈ આવેલી શોખમાં ભાષણ કર્યું હતું કે અમારી સરકાર આવશે કે અમારી રાજનીતિમાં એક પણ ડાગી વાળો માણસ નહીં હોય. ભાજપના ઉમેદવારની સિલેક્શન તો જોઈ લો અને કોંગ્રેસના ઉમેદવારનું સિલેક્શન કરો અને ગ્રામજનો બંને એને ત્રાજવામાં મૂકો. અમારા માણસ ઉપર એક ડાઘ હોય તો હું તમને એમ કહું, એક મત નહીં આપતા, તમે ભાજપને મત આપજો. અને સામે વાળો ડાઘ વગરનો મળે તો મને જરાક કાનમાં કહેજો કે આ ભાઈ સાફ સુથરો છે.